બાબા બાબા વાયા શું જોઈ જાય દેજે, કોઈ હરી બરી તો નહીં ગયો. પાણી પાણી તો ભરવાનું નહીં. બાબા તો પોગરે તો શું મારા મસ્ત. જોવા દે જોવા દે, વગેર બોગેર તો હારી આવી છે. બરો તું નહીં પડતો, પૈસાનો વરસાદ હ, કેરીઓ બરી આવશે, ગંજમાં વેચવાની મજા આવશે. હા, આ ધડ હ, પેલા મજૂરને કીધું તું લે, આ ગોદી નાખજે. ગોદી નહીં, મારે ગોદી નાખવું પડશે પાવડી લાઈન.
મગનલાલના બોરનું પાણી પીએ. બાઈક પડ્યું, મગનલાલ આયા લાગે. એ મગનલાલ,
બોલો બોલો છગનભાઈ,
ઓય આવો, ઓય આવો, કુવામાં તમારું. આવો, શું ચાલે કયો?
બોલો બોલો. શાંતિ છે હાલ તો.
શું કરવા આયા?
આ ઓબા વાયા હતા તે મજૂરને ગોદામણ કરવા મોકલ્યો તો, પણ બે ત્રણ ગોદામણ બાકી રહી ગયો.
તમારે ગાડીની જરૂર પડી છે.
બોલો બોલો, ખૂબ અમે ગાડી ઘેર છે આપણે
તો સપનામાં વાડી ના થાય હતા, તે વાડીના જ જવું પડશે.
તો આપના વાડે જવું તો પડશે, તો નહીં ચાલતું શંકર.
તમે ગાડીનું કોક કરો, ઘેર ના હોય તો બોલાવી દો.
એવું ઊભા હું ફોન કરજો હાલ જો. હલો, ચોકનું ભાઈ,
હા, ગમો.
આપણે ગાડી લઈને હોય વાડીના જાન હોય તો બોર પર આવજે.
હા, હેડો આવું.
એ હા, તો આપણે ગાડી આવે પછી જઈએ, બરોબર?
એ હા. મગનલાલ તો બાઈક બાઈક લાયા છે, માતાજીની દયા જબર લાગે.
ના ના સર, આપણે મહારાજની દયા છે એટલે સર ગાડી ને બાડી બધું આવે.
અમારે માતાજીની દયા થાય તો બાઈક લાવશું.
ના ના થાય યાર, તમારા દયા છે, ચમ નહીં થાય.
તમારે તો ગાડી છે, ગાડી આવી ગઈ તમારી.
હાજી હા હા, ભાઈ આવ્યો, આવો દે ભાઈ, આટલા આવે.
લો, તો જઉં છું.
વાળી ના જવાનું.
એવું છે? ચાલો ફટાફટ જઈને આવીએ, પછી મારે જવાનું નોકરી.
હોવા હોવા, નોકરી જાનમાં પીને હોવા.
હા,
હેલો તા.
ના ભાઈ, ગાડીમાં દે આપણે.
ગાડી બાડી જબર તૈયાર રાખો તો. આવું પેલું વધી બધી આવે ને યાર, આ તમારે તમારે જ્યાં તમારે જ્યાં આ એટલે વળી એમાં વધી બધી મળે
ગાડી મસ્ત લાગે તમારી યાર.
લાગે ને ખાલી પૈસા આલ્યા છું એવા તમારે આવશે ટૂંક તમે ટેન્શન લેશો નહીં.
મારી માતાજીની દયા થાય.
ના ના થવા થવા યાર દયા ચાલો.
ઓ ભા, ઓ ભા, અમારા આબુ આબુ.
પછી લઈ જાવ બગલ.
એટલે ભાઈ લઈ જતા ના ભાઈ. હા ઊભો તો ઊભો તો હા ઊભો ઊભો લે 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 લે
હારું હારું યાર, લઈ આ બે જાઓ બે જાઓ.
ધપક બા, ધપક કે યાર, માં ભાડા કરજે.
આ પાછું મોટું
દાદો કે ભા ધપક. એટલે યાર ભર આડે કે
હું જો આડું મને તો આવડતું જ નહીં.
તારે હું કદર કરી દે કોઈ હળિયો કરી કરી દે યાર. બહાર આડે માં ભાડા કરજે.
નહીં પીવાનું કઈ નહીં ચાલુ કઈ.
ઓ ભા, આમાં હળી હળી કર કર કર.
લે છગન, લે છોકરાને ઝપકે લે કા હેરાન કરી લે.
અરે આ તો બકાવી લે છોકરો વાતમાં હું વિશ્વાસ કરી.
સાચું બા, ઓ ફોન બરાબર કરે.
ના સગન યાર, અમાર છોકરો જૂઠો બોલું જ ના યાર, તું હરા પૂરા જબ્બર કરવા.
ના હું તો અડ્યો જ નહીં.
ના ના જપ જપ બેવા દે બાપડા.
સગા બાપા હાની બાધા રાખી હતી, અર્જન્ટ જવાનું થયું આપણે તો વાળીનાથ.
આ જઈ રાતે વાળીના સપનામાં આવ્યા હતા ને તે મુકો જવું જ પડશે, એટલે તાત્કાલિક બુકિંગ કરી મૂકી.
હોવે, એવું છે એમ?
વાહ
હા હા, તો તો જવું પડે. સપનામાં આવ્યા હતા તો બરાબર, તો જવું પડે.
વાહ, એટલે તો તમારા ઘેર તાત્કાલિક આવ્યો.
હા હા હા, તો આપણે જઈને આવતા રહીએ. હળો, મારે પાછું નોકરી જવાનું હોય આવીને, એટલે હું આપણે ઝડપી જઈને આવતા રહીએ.
એ હાલ ફટફટ જઈને આતા રહેવું આપણે.
હા હા, તેમાં તો આ તો હું અમારા ભાઈનો ફોન આવ્યો કે આપણે જવાનું હોય કે આ ને તો ક્ષેત્રમાં, એટલે હું આવ્યો.
હા હા,
એ આજ ત્રાંબાળું ઢોલ ઢબુકે અને શરણાયો નાસુ આયો વાળીનાથ નો અવસર જાઉં માર કરવા દર્શન. એ ભોળી મારી નાથના ભોળા ભગવાન, સંત શિરોમણી એમનું બળદેવગીરીના. આ ભોળી મારી નાથના ભોળા ભગવાન, સંત શિરોમણી એમનું જયરામગીરીના.
આટલા પાર્કિંગ કરી
અલ્યા ભરાઈ રહ્યું લે, અલ્યા ભરાઈ રહ્યું.
તો ભરી ગયું.
હેરાન કરશો તમારે આવો જ વારો છે મને.
એ આ ડોહાને હેરાન ના કરજો.
બરોબર, તમારે આવો કહેવાના આવશે જ કોક દાડો.
ડોહા હેરાન કરી છોકરા નહીં બે તમને. તમે ગાડીમાં એમને હેરાન કરતા હતા, એ બાદ તમને હેરાન કરી હવે.
ના વાહ, મોના ના ગાડીમાં હળિયો કરતા હતા.
ફોન મચેડતા હતા.
હા જો ડોહા જોઈ.
હા, તું તો શું હેરાન કરવા લે મોટા મારે
તમારી વારો જ છે આવો. મારો હાથ તો પકડ્યો, તારા ભાનો પકડો છો. મને મને હેરાન નતા કરતા, હું નહીં પકડતો, પકડતા ભાનો તો.
તમારો પકડો.
હે આજ ત્રામાળું ઢોલ ઢાબુ કે શરણાયો ના સુર, આયો વાળીનાથ નો અવસર, જાઉં માર કરવા દર્શન. એ આજ હરખની એલી હૈયે ઘડી નથી હવે દૂર, આયો વાળીનાથ નો અવસર, જાઉં માર કરવા દર્શન. જય વાળીનાથ. આયો વાળીનાથ નો અવસર, જાઉં માર કરવા દર્શન. જય ગુરુદેવ. જય જય વાળીનાથ. એ વનમોરે મહાદેવજી વન મોરે પાર્વતી. આ વન મોરે મહાદેવજી, વન મોરે પાર્વતી.
લેવડો હવે એટલે આપણે મારા ભાઈ મોડું થશે. હા હા, હા, મને જબ્બર બનાવ્યું. હા, હું કીધું
લેતોય લેતોય કોમ લેતોય.
છોકરો બોકરો હાથે બી હાલો.
બોલો છોકરો, મજા આવી ના?
ઓ મજા આવી.
મજા આવી ને? હા.
છોકરા તો રોજ રોજ ફરવા લઈ જવાની મજા જ આવે કે. હા, જીવન તો.
આવું
હા,
હા ભા, મને ઉલટીઓ થાય હે.
જોજે ગાડીમાં ઉલટી ના કરતો.
અલે આ ગાડી ઉલટી ના કરો.
હા, ઉપર હું ઉભું રાખો, સાઈડ
ઉભરા ઉભરા રાખજો, ઉભરા કાકા.
બરાબર, આગળ ઉભું રાખો.
હા, ઉભરા.
સાઈડમાં ઊભી રાખો, ઉભું આગળ.
સગનભાઈ પકડજી ના, ઉલટી ના હોય ને, પકા પકા ઉલટી ના થાય, ઉલટી ના કરતા, ઉભરા.
બરાબર, આ ઊભી રાખી.
હા
હાલો ઊભી.
હા, ઉભરા કા ઉભરા.
ભાઈ, તમે આવવાના ઉલટી વાળા ગાડીમાં લઈને અવાજ જ ના અંગાત.
આ છોકરો યાર જોતો કેટલી મસ્તી કરતો, આમ રોતો તો આમ આ લોકો મુકલો કેવો કર્યો.
હા હા,
બસ આટલા ઉભું રાખો.
ઉભી રાખો, ઉભી રાખો, ઉભી રાખો.
એટલે હું ઊભી રાખવા ચલો.
સગભાઈ ને પકડજો એને.
હા,
ઉભી રાખો, ઉભી રાખો.
ઉતારો એને.
ઉતર ઉતર જલ્દી ચલે. ઉતર ઉતર. લે સગન, પાણી લાવજે.
લે લે પાણી.
લે પાણી લે, લે પાણી પી લે, પાણી પી લે. આ આચર કુચર ખાઈ ખાઈ ના ગલ્લાનું બધું ખબર પડતી નહીં વાત છોકરાને તો. શું કે મારા થયું આમ?
બેજા બેજા કરી આટલા બેજા, આટલા મારા બેજા બે. ગલાનું આજકાલ છોકરાને ગલાનું ઓછું ખા રાખ. આ ગલ્લાનું ખાઈ ખાઈ બધું વાયુ વાયુ આવે એટલે આ બધી એમાં ઉલટીઓ થાય. પછી એમ કે બા મને લઈ જતા નહીં, બા મને લઈ જતા નહીં, તો બા હું લઈ જાઓ તમને? આવીને આવી ઉલટીઓ કરે. આ બીજા કોઈ ખબર નહીં પડતી, આ કાકાની ગાડી બગાડું હમણાં.
નવા
લાવજે મગન બાટલો.
બે સગન જલ્દી આવજો પણ.
કેવું હોય ને ફોનની જરૂર તો નહીં ને?
ના ના વાંધો નહીં, તું જા. તો જોઈએ હવે.
હું આવું હું આવું ઓટોમાં આવું.
હા જલ્દી આવજે પણ આપણે જવાનું છે.
એ હા
તો અડ્યા
આવું, આપણે ઓટોમાં આવું.
હા તો જલ્દી આવજો ભાઈ, મોડું ના કરતા હો.
હા હા હાલ જ આવું જઈને. અલે ભાઈ જ નહીં યાર, મારા ગામમાં વાતો કરશી. એનો ચમકે લે કોક છે, ગમે તે જોવા જવું પડશે. આ તો ફોન હ, આ તો નસીબ ખુલી ગયો. પેલો કેવું નહીં મને ફોન જર્યો હોય તો તારા લઈ લે ના આવે છે કરી ચાલુ છે કમ્પ્લીટ. હમ કેવું નહીં કોઈને, અંતાર દેવું.
ત્યાં પેલા જોતા ને કે સારું બારું થયું કે નહીં છોકરાને જજે
આ આયા પા
આયા
બે તમે બેજો ફરફર મોડો કે ગાડી બેડો.
કેવું સારું ને?
બાબા.
હવે આમ પરીકો બરીકો ખાતો ના પાવ દુકાનમાં.
હવે ગલ્લાનું ખાઈ ખાઈને તમે બધું ઉલટીઓ કરાવો.
ઓવે આ ખાઈ ખાઈને જ બધું કર્યું. શું હજી આ સગન ભાઈ આ નહીં હજી?
હજુ આયા જ નહીં કઈ શીખે તો જ્યાં આવી જાય.
કેટલી વાર કરી હોય તો?
અને ગેસ બેસના પૈસા ભાઈ હલાવજો પા.
ના ના એ તો આપણે લઈ લઈએ આપણે એને.
શું કીધું હવે પા ને કહો ગેસનો પૈસા બધું થયું.
હા ના ના એ તો લઈ લેડો. હું અમે ગયા છે ને અમે પૈસા લઈ લઈએ.
હા આયા હેલો આયા આયા
હા હા કેટલી વાર કરી યાર સગા ભાઈ તમે તો.
મોડ થઈ ગયા,
કેટલે જ્યાં આયા
તાન
વાર થઈ ગઈ.
એવું
ચાલો જલ્દી જલ્દી તમારે
હા જલ્દી બેડો ફટફટ.
અને
નોકરી જાને ને, જલ્દી જલ્દી.
ઓહો જલ્દી બેડો બેડો.
આનો મેસેજ આવ્યો, ગાડી ઊભી રાખો બસો રૂપિયા મળશે. બસો રૂપિયા? ગાડી ઊભી રાખજો, ગાડી ઊભી રાખજો.
હું થયું સગનભાઈ?
ઇમનમ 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 કુવામાં ખાલી
હું બે ખાઈ એવું હોય.
અને યાર મોડું થાય ને શું આ બધું?
ઇમનમ યાર, ખાલી ઇમનમ ઊભી રાખો. ખોલજો અરે ગાડી. હું આવું, એક ફોન આવ્યો.
હા, જલ્દી આવો, જલ્દી જઈને હો.
હા અરે બસો, અરે આ કેટલા જડ્યા છે? મને લાગતું નહીં. હાલ તો ગાડીમાં જઈ દઉં કોકનું વિચાર.
જઈને આવતા ને એટલી વારમાં પાછા બાકી જઈને આવવા દો.
બરાબર.
જો ભાઈ સગનભાઈ ઉતરો હેડો.
નાખી ગયા ને.
જબ્બર આવે બરો, મજા આવી બરો કે છોકરા મજા આવી ને?
વાહ.
હા હેડો.
હવે મુને હરું હવે
હા હું કઈ શકે ભાઈ આપડે ગેસનો પૈસા પૈસા કોઈ આપડે
કાલે આપી દેજો.
કશો હતો નહીં, આ પકડાઈ દેજો.
વધે કાલ આવજો. ચલો અમે જઈએ, ચાલો આવજો.
હા.
ફોન જડ્યો છે, એક નંબર ફોન લાગે હ. આમાં મેસેજ આવ્યો કે બસો જડશી તમને, તે બસો જડે. હા, એમાં કોઈક બીજું ચમત્કાર થાય ને તો વિશ્વાસ આવી જાય, ફોન જાદુ વાળો છે. ગમે તે પણ હવે કાલે એમ થઈ ગયો.